ફરી એકવાર વાત કરીએ પરિશ્રમના પરિણામની. સુરતમાં પણ વિદ્યાર્થીઓમાં એ ઇંતજારી અત્યારે ચરમસીમાએ છે, કારણ કે નવ વાગ્યે પરિણામ જાહેર થવાનું છે. ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહની પરીક્ષાનું પરિણામ થોડી જ વારમાં જાહેર થશે. નવ વાગ્યા આસપાસ આ પરિણામ બોર્ડની વેબસાઇટ પર જાહેર કરવામાં આવશે. સવારે નવ વાગ્યા પર જાહેર થવાનું છે આ પરિણામ, પરંતુ તે પહેલા જ અત્યારથી વિદ્યાર્થીઓ તેની રાહ જોવામાં લાગ્યા છે. વાલીઓ પણ અત્યારે ઇંતજારીમાં છે અને સ્કૂલ તરફથી પણ અત્યારે તમામ તૈયારીઓ કરવામાં આવી રહી છે, કારણ કે આવતીકાલે તેમને માર્કશીટ આપવાની છે, પરંતુ તમામ વિદ્યાર્થીઓનું પરિણામ આજે આવશે. નવ વાગ્યે બોર્ડની વેબસાઇટ પર તેને જાહેર કરવામાં આવશે. અમારી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા રાકેશ બ્રહ્મભટ્ટ. રાકેશ, વિદ્યાર્થીઓમાં કેવી ઇંતજારી અને સાથે સ્કૂલ સંચાલકો છે તેઓ પણ શું કહી રહ્યા છે, કારણ કે આવતીકાલે માર્કશીટ આપવાની છે અને આજે બોર્ડની વેબસાઇટ પર પરિણામ જાહેર થવાનું છે?
બિલકુલ, આજે ધોરણ બાર સાયન્સ અને કોમર્સના જે ઓનલાઈન પરિણામ છે તે જાહેર થવાના છે. તે પહેલાંના જે દ્રશ્ય આપને બતાવવાનો પ્રયત્ન કરીશું કે તમામ જે વિદ્યાર્થીઓ છે તે શાળા ખાતે આવી પહોંચ્યા છે અને હવે ટૂંક જ સમયની અંદર જ્યારે નવ વાગ્યાના અરસા દરમિયાન જ્યારે ઓનલાઈન જે પરિણામ જાહેર થવાના છે તે પરિણામ જાણવા માટે વિદ્યાર્થીઓમાં ઘણી ઉત્સુકતા હાલ જોવા મળી રહી છે. વિદ્યાર્થીઓ જોડે વાત કરવાનો પ્રયત્ન કરીશું. કેટલી ઉત્સુકતા છે પરિણામ જાણવા માટે?
બહુ જ ખુશી થાય છે. અમે મહેનત કરી છે એટલું પરિણામ મળશે જ, ખબર છે, આશા છે એવી સારું પરિણામ જ આવશે.
શું લાગી રહ્યું છે? એ વન ગ્રેડ?
હા, આવી જશે. મહેનત જ એટલી કરી છે. આશાદીપ સ્કૂલ ગ્રુપ ઓફ સ્કૂલમાં એટલી બધી મોડલ ટેસ્ટ ને બધું આયોજન સારું હતું, તો એ માટે મહેનત કરી છે તો પરિણામ આવશે.
આપનું નામ?
શાહી.
શું કહેશો, આજનું પરિણામ શું લક્ષ્ય કરો છો, શું પરિણામ આવશે?
સારું જ આવશે પરિણામ, કારણ કે સ્કૂલનું ભાઈ મહેનત એટલી હતી, અમારી તરફથી બી મહેનત એટલી જ હતી, તો પરિણામ તો સારું જ આવશે, સ્કૂલનું બી અને અમારું બી.
શું ગ્રેડ કયો આવશે?
એ વન આજ.
બિલકુલ, એ વન ગ્રેડની આશા છે તે વિદ્યાર્થીઓ વ્યક્ત કરી રહ્યા છે. શાળા સંચાલકો પણ આપણી જોડે જોડાયા છે, તેમના જોડે પણ વાત કરીશું. આપનું નામ?
પ્રકાશ કેવડિયા.
પ્રકાશભાઈ, શું કહેજો, આજનું પરિણામ જાણવા માટે વિદ્યાર્થીઓમાં કેટલી ઉત્સુકતા છે અને શાળા આ પરિણામથી શું આશા સેવી રહ્યું છે?
આજના પરિણામથી મતલબ વિદ્યાર્થીઓ ખૂબ એક્સાઇટેડ છે. સવારના આઠ વાગ્યાના અહીંયા વિદ્યાર્થીઓ બધા આવી ગયા છે અને પોતે એક દર મિનિટે પોતાનો મોબાઈલ ચેક કરે છે. શાળાને પણ ખૂબ અપેક્ષાઓ છે કે ખૂબ સારું એવું પરિણામ મળે અને કદાચ બહુ ઇમેજિન કર્યું હોય, મતલબ આગળના બધા રેકોર્ડ બ્રેક થાય એવું રિઝલ્ટ આવે એવી શક્યતાઓ દેખાય છે.
દર વર્ષે આ શાળાનું રિઝલ્ટ સૌથી સારામાં સારું હોય છે. એ વન ગ્રેડ મેળવનારા વિદ્યાર્થીઓમાં આ શાળા પ્રથમ હોય છે. શું કહેશો આ વખતે?
આ વખતે પણ એવી જ અપેક્ષા છે કે પ્રથમ રહે અને અમે હંમેશા માટે એવા પ્રયત્નો કરતા હોઈએ છીએ કે એ વન ગ્રેડની ક્વોન્ટિટીમાં અમારી શાળા પ્રથમ રહે.
તો બિલકુલ જે પ્રમાણે આપણે સાંભળ્યું હશે કે એ વન ગ્રેડ પ્રાપ્ત કરનારા વિદ્યાર્થીઓ વધુથી વધુ આવે તે માટેની આશા પણ શાળા સંચાલકો વ્યક્ત કરી રહ્યા છે. તો તેની સાથે જે વિદ્યાર્થીઓ પરિણામ જાણવા માટે અતિ ઉત્સુક જોવા મળી રહ્યા છે, ત્યારે વિદ્યાર્થીઓએ પણ એ વન ગ્રેડ આવવાની પૂરેપૂરી શક્યતા છે તે વ્યક્ત કરી છે. જો કે પરિણામ હવે નવ વાગ્યાના સમય દરમિયાન ઓનલાઈન જાહેર થશે, ત્યારે આ પરિણામ બાદ વિદ્યાર્થીઓ જે પરિણામ છે તે જાણી શકશે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો આખું વર્ષ મહેનત કરી છે વિદ્યાર્થીઓ અને અત્યારે તેઓ પરિણામની રાહ જોઈ રહ્યા છે. બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat First, તમારી સાથે, તમારી માટે.